સોઈલ લેબ સોઈલ હેલ્થ કેરમાં સ્વાગત છે. આંબામાં બિનફળાઉ ઉછરતી કલમોની આપવાની માવજત તેના વિશે આપણે જાણીશું. કલમોની રોપણી બાદ કલમોને ફળાઉ થવા જાત પ્રમાણે 4થી 7 વર્ષ જેટલો સમય લાગે છે. આ સમય દરમિયાન કલમોની વનસ્પતિક વૃદ્ધિ વધુમાં વધુ થાય તે પ્રમાણે માવજત આપતા રહેવું જોઈએ. નવી રોપેલ કલમોનું ચોમાસું પૂરું થયા બાદ ગોડ કરી થડથી 1 મીટર પહોળાઈએ રિંગમાં જમીનની જાત અને ઋતુના પ્રમાણે 3થી 6 દિવસના ગાળે ઓછામાં ઓછું 30થી 40 લીટર પાણી આપતા રહેવું. કલમોની ઉંમર જેમ જેમ વધતી જાય તેમ તેમ ફેલાવો થતો જાય તે પ્રમાણે રિંગનું કદ અને પાણીનું પ્રમાણ વધારતા જવું જોઈએ. ઉંમર પ્રમાણે આપવાનો ખાતરનો જથ્થો સમયસર આપવો જોઈએ. ખામણાઓમાં ઘાસચારો અને ઝાડના પાનનું આવરણ કરવું, એટલે એનું પાણી સુકાય નહીં એના માટે. ઝાડ સીધું રહે તે માટે કલમોનો ટેકો આપવો જોઈએ અને ચેક કરતા રહેવું. કલમોને શરૂઆતના તબક્કાઓમાં ખાસ કરીને નવી કુંપળો પર મધ્યો, થ્રીપ્સ, ડુંખ કોરી ખાનાર ઈયળ વગેરે જીવાતોનો એન્થ્રેકનોઝ નામનો રોગ લાગવાથી ઘણું નુકસાન થાય છે. આ ઉપદ્રવ સામે આવનાર જરૂરિયાત મુજબ પાક સંરક્ષણના પગલાં લેતા રહેવું. જેમ ખેડ ગોડ કરી આંબાવાડીનું નિંદામણ મુક્ત રાખવું. નવી રોપેલ કલમોની કેળવણી માટે છટણી કરવી જરૂરી છે. માટે બીજા વર્ષ જમીનની પણ ફેલાતા ડાળી, એકમેકના ગૂંચવાયેલી ડાળી, નબળી ડાળી, રોગિષ્ટ ડાળીઓ જરૂરિયાત મુજબ સમતોલ વિકાસ થાય તે માટે છટણી કરવી જોઈએ. નવી રોપેલ કલમોમાં જમીનથી 60 સેન્ટીમીટર ઊંચાઈ સુધીના થડનો ભાગ ડાળી વિનાનો હોવો જોઈએ. નવા આંબાવાડીની શરૂઆતની 5થી 7 વર્ષ સુધી વિવિધ આંતરપાકો લઈ શકાય છે. આંતરપાક આંબા કરતાં ઊંચા વધવાળા હોવા જોઈએ નહીં. વધુ પાણી જરૂરિયાતવાળા પાક લેવા નહીં, દાખલા તરીકે ડાંગર.